કે એનું મેડિકલ પછી એને કોઈ ખાવા પીવાની વસ્તુ તો હું લાવી નથી શકી દઈ શકતો સાહેબ.
એનું કારણ?
એનું કારણ સાહેબ અત્યારે બધી પૈસા મોટા થઈ ગયા, પૈસા સિવાય કાંઈ આવે નહીં.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે અમે બોટાદ પાળિયાદની અંદર હતા અને આજે કેવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો પરિવાર ઘણી બધી તકલીફો સાથે અને ઘણી બધી પીડાઓ સાથે પોતે પોતાનો સમય પસાર કરી રહ્યા છે અને આગળના વિડીયોમાં તમે જોયું થશે કે બા કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. તો બસ આજે પરિવાર સાથે વાતચીત કરી અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ કેતનભાઈ, એમનું નામ સોનાબેન.
અને તમારું બા?
સોનાબેન નામ છે.
બા સાંભળી નથી શકતા?
ના, નથી સાંભળા, બોલી શકે છે.
બોલી શકે છે?
હા, સોનાબેન.
શું નામ છે બાનું? સોનાબેન.
સોનાબેન.
શું કહે છે બા?
બાને એ પગને એવું દુખાવો રેક નહીં, એ એની વાત તમને ખંજોળ આવે શરીરમાં.
ખંજવાળ બહુ આવે, ખંજવાળ, સમજ્યા?
હું એક ધારા હુંય જ રહે, ઊભા થઈ એક.
બાની ઉંમર શું છે
બાની ઉંમર હશે આશરે 100 આજુબાજુ, 98 100 વર્ષ.
અને તમે શું કામ કરો છો હાલમાં?
હું ફોર વ્હીલ ચલાવું છું. મારી પાસે અત્યારે બાના સેવા કરવામાં મને સમય મળતો નથી, બાકી હું કામ તો કરું જ છું, પણ મારે હું જાઉં કામે રાત ભરાવું તો બાની સેવા કોણ કરે?
એટલે
મારે ઘરનું માણાય નથી, હું એકલો છું અને મારે બા છે બસ, બીજું કોઈ
બીજું કોઈ જ નથી તમારી સિવાય? એટલે તમારે ઘરની ફોર વ્હીલ છે કે ભાડાની?
નહીં. નહીં, તમારે કોઈ વર્દીમાં હોય કોઈ તો ફોન આવે કે હાલ ભાઈ અહીં જવું, એ વર્દીમાં, એ રીતે વર્દી કરો, વર્દીમાં, હા, ભાડામાં.
અચ્છા, વર્ધીમાં જાઓ છો, મતલબ ભાડે. તો આજે શું તકલીફ પડે છે?
આજે તકલીફમાં તો એ સાહેબ કે સેવા કરવી છે, પણ મારે બધી પરિસ્થિતિ ન પોગે ઓળું ને બાને ક્યાંક મૂકીને જવા હોય તો હું જઈ ન શકું. પહેલો તો મોટો પ્રશ્ન એ છે. બીજું કે એનું મેડિકલ પછી એને કોઈ ખાવા પીવાની વસ્તુ છે, કોઈ એને ખાવું હોય બહારની ચીજ વસ્તુ તો હું લાવી નથી શકી દઈ શકતો સાહેબ.
એનું કારણ?
એનું કારણ સાહેબ અત્યારે બધી પૈસા મોટા થઈ ગયા, પૈસા સિવાય કાંઈ આવે નહીં. અને જ્યાં જાવી ત્યાં પૈસા પૈસા, તો પૈસા કમાવા હું એક જ છું, કમાવા નહીં તો ક્યાંથી ખવડાવી લાવી? આવા ઘણા પ્રશ્નો છે.
તો આજે તમારી સિવાય બીજું કમાવાવાળું કોઈ નથી?
બીજું મારે મેં મા દીકરો છીએ બે બે.
બે જ છો.
અત્યારે દુઃખમાં તો સાહેબ એ મારે ક્યાંય જવાતું નથી એને મૂકીને, એની સેવા કરવાની હોય એટલે મારે ક્યાંય જવાય નહીં, બરાબર. અને બીજું કે મારે કોઈ બીજું સેવા કરવાવાળું છે નહીં. મારે નોકરી મળે કે કોઈ ગાડીમાં કોઈ સ્કૂલ બસ છે એવામાં જવું હોય, પણ મારે જવા માટે એ થાય કે મારી બાની સેવા કોણ કરે? 3 વર્ષથી ખાટલો છે, એકનો એક ખાટલામાં મારા બા એકના એક ખાટલામાં સૂવે છે, બીજો ખાટલા લેવાનો મારી પાસે વ્યાત નથી.
બરાબર. પછી કોઈ ભાઈઓ નથી, ફાધર મારા પિતાજી નથી, તો સેવા કરવામાં હું એક જ છું. અત્યારે બહુ તડકો હોય, આ પતરામાં અમે રહેવીએ છીએ, પતરામાં તડકો આવે, તડકામાં આખો દિવસ મારી બા અહીંયા ખાટલામાં જ હોય, એટલી બધી તકલીફો પડે.
જેટલી બધી તકલીફો પડે છે તો મતલબમાં બધી જમવાની વ્યવસ્થા કઈ રીતના કરો?
જમવાની બધી વ્યવસ્થા હાથે જ કરીએ છીએ, જાતે જ બનાવો છું, બને બધું બનાવે.
તમે જાતે જ બનાવો છો તો એ બધું જ બનાવી શકો?
કામ કરવા જાઓ તો બધું રસોઈ હાથે બનાવીને મારે મૂકીને જવું પડે, એ ખુરશીમાં મૂકીને એની માટે. પછી એટલી કલાક જેટલી જાય એટલી કલાકે પાછું મારે રિટર્ન વી આવવું પડે.
તો એટલામાં ને એટલામાં ગામમાં તમને કંઈ કામ નથી મળતું જેથી કરીને 2 કલાકમાં કામ કરીને તમારા બાની સેવા પણ કરી શકો?
કામમાં 2 કલાકમાં કામ મળે એવું તો સાહેબ કે છે નહીં.
અચ્છા, એવું છે.
હા
નહીંતર કેવું કે ગામમાં ને ગામમાં તમે 2 કલાક કંઈક કામ કરો તો તમારા ઘરનું ગુજરાન હાલે ને તમારા બાની સેવાય થઈ જાય.
હા, ગુજરાત પણ એવું તો નથી. આ ગામડું રહ્યું અમારે, એવું જ કાંઈ મળે ને. ક્યારેક તો બે અમે મા દીકરો એ રીતે બેઠા બેઠા વાતો કરતા હોય
એટલે કઈ રીતના?
કે અમે એમ કે તું કે જઈ શકતો નથી, મારી સેવા કરે, તને કે ભગવાન માતાજી સામું નથી જોતા, આવું બધું ઘણું કે એના અંતરથી ઘણું નીકળે એવું કે તને કે ભગવાન માતાજી સામું નથી જોતા, મારું તો જે થાય એ થાય જ છે, પણ તને કોઈ એવું નથી મળતું એમ.
અને બહુ સારું કહેવાય કે આજે તમારી આગળ પાછળ કોઈ નથી, તમે તમારા બાની સેવા કરો છો.
હા હા,
આજે ઘણા બધા દીકરાઓ એવા છે જે મા બાપની સેવા પણ નથી કરતા.
ના ના, એને કાંઈ
અમે હમણાં જ થોડા દિવસો પહેલાં જે કેસ લીધો હતો એમાં જ એવું હતું, એમનો દીકરો એમને છોડીને જતો રહ્યો છે. આજે તમે એકલા છો, તમારી વાઈફ પણ નથી, છતાં પણ તમે તમારા બાની સેવા કરો છો, બહુ સારી વાત કહેવાય છે.
નથી. હા, કરું.
તો ભાઈ, આજે તમે જે પણ તકલીફો સાથે જીવો છો તો એમાં આજે અમે તમને શું મદદ કરીએ જેથી કરીને તમારે જે તકલીફ પડી રહી છે એમાં થોડી રાહત મળે?
અત્યારે તો સાહેબ હું કામે ક્યાંય જઈ શકતો નથી, બરાબર. અત્યારે જો તમે એવી કરિયાણાની થોડી ઘણી કીટ આપો તો મારું એમના રસોઈનું ચાલુ રહે, જમવાનું એ છે
એટલે અત્યારે રાશન કરિયાણું કંઈ નથી.
નથી અત્યારે.
તો આજે આ તમે જે પણ હાલત સાથે જીવો છો તો કેટલા સમયથી આવી જ હાલત સાથે જીવો છો?
હવે 3.5 વર્ષ થઈ ગયા આવું.
બોલે દીધું
શું બા?
હોનાબેન, હોનાબેન.
સો નામે હવે કીધું તમને.
કાંઈ વાંધો નહીં બા, અમે ચોક્કસથી મદદ કરીશું બા.
સારું કરજો મારા બાપ. આ બે એક પણ ઓલે તોય નથી મળતી.
બા, ઉંમર પ્રમાણે બધું થતું હોય છે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી મદદ કરીશું બા.
આ પગ. હા, સારું.
એટલે
અત્યારે તમે આવ્યા ને તો મને ભગવાન તરીકે દેખાય છે બધું. મને એમ થાય કે મારી માથે ઉપરથી અમારી માથે ભગવાનનો આશીર્વાદ કોકે મોકલ્યા તમને, એવું અમને અહેસાસ થાય અંદરથી.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમે ચોક્કસથી સપોર્ટિવ બનીશું, ઠીક છે? તમે બિલકુલ ચિંતા નહીં કરો. તો દોસ્તો, તમે દરેક લોકો આ પરિવારની વાતો સાંભળતા હશે. હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યા છે અને ખાસ વાત તો એ છે કે બાની 100 વર્ષની ઉંમર છે, આજે આ ભાઈની 44-45 વર્ષની ઉંમર છે, પણ આજે પરિવારની અંદર કોઈ છે નહીં, એના કારણે ભાઈ કંઈ કામે નથી જઈ શકતા, કારણ કે આજે એમની બાની સેવા કરી રહ્યા છે. ભાઈએ કીધું એ પ્રમાણે કે હું ડ્રાઇવિંગનું કામ કરું છું, પણ આજે હું ડ્રાઇવિંગનું કામ કરવા જાઉં તો મારી બાની સેવા કોણ કરે? કારણ કે આજે બીજું કોઈ જ નથી. આજે જો મારો ભાઈ હોત, મારા બાપુજી હોત તો પણ મારા બાની કંઈક સેવા કરત, કંઈક ટેકો રહેત, પણ આજે કોઈ જ નથી, હું એકલો છું. આજે મારી બાને મૂકીને હું એકલો કંઈ કામે પણ નથી જઈ શકતો. ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર જીવી રહ્યા છે. આજે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીએ કે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને પ્લીઝ દોસ્તો, તમારી આસપાસ પણ જો આવો કોઈ જરૂરિયાત અથવા આવો કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનજો, કારણ કે આજે આવા ઘણા બધા પરિવારો છે જે આવી તકલીફો સાથે કંઈક જીવી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા પરિવારોને સપોર્ટર બનજો, આવા પરિવારોને સહયોગ કરજો, જેથી કરીને આવા પરિવારોને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે આજે ભાઈ કંઈ કામ નથી કરી શકતા અને મમ્મીની સેવા કરવાના કારણે આજે ભાઈ ઘણી બધી તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. પણ ભાઈની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈએ જે પણ નાનું મોટું રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ સુતરિયા અને ધર્મેશભાઈ ભંડેરી. આ બંને મિત્રો મળીને આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે આ બંને મિત્રો સપોર્ટર બન્યા છે. તો આજે life helper ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ સુતરિયા અને ધર્મેશભાઈ ભંડેરીનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો ભાઈ, આજે આ રાશન કરિયાણું આવી ગયું છે, કેવું લાગે છે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું?
ખૂબ આનંદ થયો સાહેબ, ખૂબ આનંદ થયો, મનથી ખૂબ આનંદ થયો. ભગવાન પોતે આવ્યો ને દેવા આવ્યો એવું લાગી ગયું.
અમે કોઈ ભગવાન નથી, બસ આજે દરેક લોકોનો સાથ છે, સહકાર છે ત્યારે આ બધું શક્ય બનતું હોય છે. અને ખાસ કરીને આજે દરેક લોકોનો સપોર્ટ છે ત્યારે આ બધું શક્ય બનતું હોય છે. અને આજે ખાસ કરીને આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ સુતરિયા અને ધર્મેશભાઈ ભંડેરી. આ બંને મિત્રો મળીને તમને આજે સપોર્ટર બન્યા છે. તો તમે આજે પંકજભાઈ સુતરિયા અને ધર્મેશભાઈ ભંડેરીને કંઈ કહેવા માંગતા હોય તો?
એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. એમને ભગવાન એમને ચારે કોર પ્રગતિ કરાવે એવી અમારી આશા.
ખુશ થવાનું પણ આજે Thank you so much.
ખુશ, બહુ ખુશ છે સાહેબ.
તો thank you so much Pankajbhai Sutariya અને ધર્મેશભાઈ ભંડેરી, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. Once again thank you so much Pankajbhai Sutariya અને ધર્મેશભાઈ ભંડેરી. બસ હર હંમેશના માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much. તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટ છે બધી વસ્તુ તો આવી જ ગઈ છે, તો કોઈ દિવસ આજ સુધી તમને કોઈ મદદ કરી છે કે આવી રીતના કોઈ દિવસ?
નહીં નહીં, આજ અમને ઘણો આનંદ થયો સાહેબ. એટલું બધું આવ્યું એટલે અમને ઘણો આનંદ થયો, અંદરથી ને એટલો આનંદ થયો. જેને અમને સપોર્ટ કર્યો એને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર એમનો.
Thank you so much. આજે જે પણ શક્ય બન્યું છે આજે પંકજભાઈ સુતરિયા અને ધર્મેશભાઈ ભંડેરીના સપોર્ટથી બધું શક્ય બન્યું છે. કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરીએ. ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ, તમારું ધ્યાન રાખજો.